પાર્ટીના સુપ્રીમો માયાવતીએ પોતાના જન્મદિવસે મોટું એલાન કર્યું છે. તેમણે સ્પષ્ટતા કરી હતી કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં બસપા એકલા જ હાથે ચૂંટણી લડશે, કોઈ ગઠબંધન કે પાર્ટી સાથે જોડાશે નહીં. એટલે કે બસપાના ઇન્ડી ગઠબંધનમાં સામેલ થવાની અટકળોનો અંત આવી ગયો છે. તેમણે કહ્યું કે ગઠબંધનથી ફાયદો ઓછું, નુકસાન વધુ થાય છે. લખનૌમાં તેમણે કહ્યું કે મને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે આમંત્રણ મળ્યું છે. મેં એના પર કોઈ નિર્ણય લીધો નથી, કારણ કે હું મારા પક્ષના કામમાં વ્યસ્ત છું. પરંતુ અમે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં આયોજિત કાર્યક્રમનું સ્વાગત કરીએ છીએ. ભવિષ્યમાં જો બાબરી મસ્જિદને લઈને આવો કોઈ કાર્યક્રમ યોજાશે તો અમે તેનું પણ સ્વાગત કરીશું. અમારી પાર્ટી સેક્યુલર પાર્ટી છે, અમે તમામ ધર્મોનું સન્માન કરીએ છીએ. તેમણે કહ્યું કે ગયા મહિને મેં ભત્રીજા આકાશ આનંદને પોતાનો ઉત્તરાધિકાર ઘોષિત કર્યો હતો. એ પછી મીડિયામાં આ અટકળો ચાલી રહી હતી કે હું જલ્દીથી જ રાજનીતિમાંથી સંન્યાસ લઈ રહી છું, પરંતુ આ અટકળોમાં એક અંશ પણ સત્ય નથી. માયાવતીએ મોદી સરકારની ફ્રી રેશન સ્કીમને ગુલામીનું ટૂલ જણાવીને કહ્યું કે યુપીમાં અમે બીએસપી સરકારમાં સર્વજન હિતાય સર્વજન સુખાયની ભાવના સાથે સમાજના વંચિત વર્ગના કલ્યાણ માટે અનેક જનકલ્યાણકારી યોજનાઓ શરૂ કરી હતી, પરંતુ હવે સરકાર થોડું રાશન આપીને પોતાના પક્ષમાં લાવવાની કોશિશ કરી રહી છે. છેલ્લા થોડા વર્ષોથી કેન્દ્ર અને રાજ્યની સરકારોએ ધર્મ અને સંસ્કૃતિની આડમાં રાજનીતિ કરી લોકતંત્રને નબળું કરવાનું કામ કર્યું છે. માયાવતીએ ઇન્ડી ગઠબંધનને લઈને સમાજવાદી સુપ્રીમો સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ પર પણ નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે સમાજવાદી પાર્ટીના વડાએ ઇન્ડી ગઠબંધનને લઈને બહુજન સમાજ પાર્ટી માટે કાચિંડા જેવો રંગ બદલ્યો છે. ઈવીએમમાં ગડબડને લઈને બીએસપી દુઃખી અને ચિંતિત છે. દેશમાં ચૂંટણીની જાહેરાત થવાની છે. બીએસપીના કાર્યકર્તાઓ ચૂંટણીમાં બીએસપીને જીતાડી ને મને જન્મદિવસની ભેટ આપી શકે છે. બે હજાર સાતમાં બે હજાર સાતમાં ઈવીએમમાં કોઈ ગેરરીતિ થઈ નથી. બે હજાર સાતમાં તેમણે એકલા ચૂંટણી લડીને પૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવી હતી. હવે ઈવીએમમાં ઘણી ફેર હેરાફેરી થઈ રહી છે. ઈવીએમ વિરુદ્ધ અનેક અવાજો ઉઠાવવામાં આવી રહ્યા છે. માયાવતીએ કહ્યું કે લોકસભા ચૂંટણી માટે સખત મહેનતની જરૂર છે. લોકસભાની ચૂંટણી પૂરી તાકાત સાથે લડવામાં આવશે. એકલા હાથે લડીશું. ઘણી પાર્ટીઓ બસપા સાથે ગઠબંધન કરવા માગે છે, પરંતુ અમે તમામ પક્ષોથી અંતર જાળવીશું. જોકે તેઓ ચૂંટણી બાદ સરકારમાં સામેલ થઈ શકે છે. બે હજાર સાતમાં અમે યુપી વિધાનસભામાં એકલા હાથે ચૂંટણી લડીને પૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવી હતી. અન્ય પક્ષોને ગઠબંધનમાં બસપાના મત મળે છે, પરંતુ અમને નથી મળતા. ઓગણીસો ત્રાણું અને છન્નુંમાં સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસને બીએસપી ગઠબંધનનો ફાયદો મળ્યો. બે હજાર બેમાં બીએસપી એકલા હાથે ચૂંટણી લડીને સો બેઠકો જીતી હતી.